Rajkot શહેરની લોધાવડ પોલીસ ચોકી, જેમાં પાણી પડતું હોવાને લઈ તાડપત્રીથી ઢાંકવાની ફરજ પડી. શહેરની મધ્યમાં આવેલી આ સૌથી જૂની પોલીસ ચોકી છે. પોલીસ ચોકીની અંદર પાણી પડી રહ્યું છે, ત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોલીસ ચોકીના આગળના ભાગને તાડપત્રીથી ઢાંકવામાં આવ્યો. જો કે આ કામ ચલાઉ કામગીરીના બદલે પોલીસ ચોકીનું રિપેરિંગ કામ કરવું જરૂરી હોવાના સવાલ ઉઠ્યા.
સરકાર દ્વારા મોટા ભાગના પોલીસ ભવનો, પોલીસ સ્ટેશનો અને જે કમિશનર ઓફિસ સહિતની જે ઓફિસો છે તે આધુનિક બનાવવામાં આવી છે, સ્માર્ટ પણ બનાવવામાં આવી છે. પરંતુ રાજકોટની સૌથી જૂની, ચુમ્માલીસ વર્ષ કરતાં જૂની જે પોલીસ ચોકી છે, લોધાવડ પોલીસ ચોકી, જે રાજકોટમાં ખૂબ જ પ્રખ્યાત છે. આ પોલીસ ચોકીની અંદર જોઈ શકાય છે કે તાલપત્રી ઢાંકવામાં આવી છે. વરસાદના કારણે પાણી પડતું હોવાના કારણે સૌથી જૂની પોલીસ ચોકીની અંદર આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જે પીળા કલરનું જે તાલપત્રી ઢાંકવામાં આવી છે, લોકોનું ધ્યાન પણ ખેંચાઈ રહ્યું છે. એક તરફ આધુનિક પોલીસ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે, ત્યારે બીજી તરફ શહેરની મધ્યમાં સૌથી જૂની પોલીસ ચોકી છે, તેની અંદર તાલપત્રી ઢાંકવામાં આવતા લોકોની અંદર પણ ચર્ચાઓ અને લોકોનું આકર્ષણનું કેન્દ્ર પણ આ પોલીસ ચોકી બની છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. રાજ્ય સરકાર અથવા તો અલગ અલગ જે વિભાગો છે, પોલીસ વિભાગ કે આવાસ વિભાગ છે, તેમના દ્વારા નવી પોલીસ ચોકી, સૌથી જૂની પોલીસ ચોકી નવી બનાવવામાં આવે તેવી રાજકોટવાસીઓની માંગ પણ જોવા મળી રહી છે. શહેરની મધ્યમાં અને જ્યાં સૌથી વધારે ટ્રાફિક હોય છે તે ગોંડલ રોડ અને ઢેબર રોડને જોડતી આ પોલીસ ચોકી છે. અહીંયા જે એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આ પોલીસ ચોકી આવેલી છે. પોલીસ ચોકી બનાવવા માટે સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવે તેવી માંગ પણ રાજકોટવાસીઓની જોવા મળી રહી છે. વર્ષો જૂની આ પોલીસ ચોકી છે. પોલીસ ચોકીને માત્ર રિનોવેશન કરવામાં આવે, કેમ કે તેની દિવાલો બરોબર છે, પરંતુ ઉપરથી નળિયા હોવાના કારણે, પાણી પડતું હોવાના કારણે અત્યારે તાલપત્રી ઢાંકવામાં આવી છે. ચોમાસામાં વસ્તુ અંદર ન પલળે તે માટે સ્થાનિક પોલીસ અધિકારીઓ છે તેમના દ્વારા આ રીતે તાલપત્રી ઢાંકવામાં આવી છે, પરંતુ રાજ્ય સરકાર, રાજ્યના પોલીસ વિભાગ દ્વારા નવી પોલીસ ચોકી બનાવવામાં આવે તેવી રાજકોટવાસીઓની માંગ છે, કેમ કે રાજકોટની સૌથી જૂની આ પોલીસ ચોકી છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.